જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સાચા માર્ગ અને પરિશ્રમથી ભાગ્ય પણ બદલી શકાય છે. મહાભારત યુદ્ધ પહેલાં દુર્યોધને શ્રી કૃષ્ણની નારાયણી સેના પસંદ કરી અને અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પસંદ કર્યા. આ ઘટના તે સમયની છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો વતી શાંતિ પ્રસ્તાવ લઈને ગયા હતા અને તેમણે પાંડવો માટે માત્ર પાંચ ગામ માંગ્યા હતા. ત્યારે શકુનીએ દુર્યોધનને કહ્યું કે કૃષ્ણ પાંડવોના પક્ષમાં આવ્યા છે, તે કપટી છે. પાંડવો માટે પાંચ ગામ માંગવા એ આપણા માટે યોગ્ય નથી. દુર્યોધન, જેનું નામ સુયોધન હતું, તે તેના કાર્યોથી દુર્યોધન બની ગયો અને તેના સૈનિકોને કૃષ્ણને પકડવાનો આદેશ આપ્યો. પછી શ્રી કૃષ્ણએ દુર્યોધનને તેનું વિશાળ સ્વરૂપ બતાવ્યું. તેને ખબર ન હતી કે કૃષ્ણને પકડવું એટલું સરળ નથી. કૃષ્ણ દુર્યોધનને ચેતવણી આપીને ચાલ્યા ગયા અને અહીં ધૃતરાષ્ટ્ર ચિંતામાં પડી ગયા કે હવે શું થશે. ધૃતરાષ્ટ્રે તેના જ્યોતિષીને બોલાવીને પૂછ્યું કે હવે શું થશે? તે જ્યોતિષીએ દુર્યોધનની કુંડળી જોઈ અને કહ્યું, દુર્યોધનની કુંડળીમાં રાજયોગ છે, તેને રાજા બનતા કોઈ રોકી નહીં શકે. તે ચોક્કસ રાજા બનશે. તમે લડાઈ શરૂ કરો. ધૃતરાષ્ટ્રે કહ્યું, ઠીક છે, તો લડાઈ શરૂ કરો. મારો દુર્યોધન જ રાજા બનવો જોઈએ. અને પછી યુદ્ધ શરૂ થયું. યુદ્ધમાં બે લોકો જોડાયા ન હતા. એક સંજય, જે યુદ્ધભૂમિની સમગ્ર ઘટનાનું વર્ણન કરી રહ્યો હતો, અને બીજો વિદુર, જેણે યુદ્ધ છોડી દીધું હતું. જ્યારે યુદ્ધ શરૂ થયું ત્યારે કૌરવોનો નાશ થયો. પ્રથમ ત્રણ દિવસમાં ધૃતરાષ્ટ્રે જ્યોતિષીને બોલાવીને પૂછ્યું કે આ બધું શું થઈ રહ્યું છે? જ્યોતિષીએ કહ્યું, મહારાજ, પરિણામ આવવા દો, યુદ્ધ હમણાં જ શરૂ થયું છે. દુર્યોધનની કુંડળીમાં રાજયોગ છે, તે ચોક્કસ રાજા બનશે. અને જ્યારે મહાભારતના ભયંકર યુદ્ધને દસ દિવસ વીતી ગયા ત્યારે ધૃતરાષ્ટ્ર ડરી ગયા, કારણ કે ઘણા કૌરવો માર્યા ગયા હતા. ધૃતરાષ્ટ્રે ફરીથી જ્યોતિષીને પૂછ્યું કે આ શું થઈ રહ્યું છે? ત્યારે જ્યોતિષીએ કહ્યું કે કોઈ છે જે ગ્રહો અને નક્ષત્રોની દિશા બદલી રહ્યું છે. ત્યાં કોઈ છે જે ગ્રહો અને સમયથી ઉપર છે. ત્યારે વિદુરે કહ્યું, શ્રી કૃષ્ણ ત્યાં છે, ભગવાન ત્યાં છે, અને જ્યાં કૃષ્ણ છે ત્યાં બધા નક્ષત્ર અને દિશાઓ તેમના આદેશ પર ચાલે છે.
તો મિત્રો, કુંડળી ઉપર નહીં, તમારા કૃષ્ણ ઉપર વિશ્વાસ કરો. જ્યારે કૃષ્ણ તમારા જીવનનો રથ ચલાવશે ત્યારે મહાભારત ગમે તેટલું મોટું હોય, સામેના યોદ્ધાઓ ગમે તેટલા મજબૂત હોય, તેઓ ચોક્કસપણે પરાજય પામશે. દુર્યોધનની કુંડળીમાં રાજયોગ હતો, પણ તેનો માર્ગ ધર્મનો ન હતો. તેનો માર્ગ સારા કાર્યોનો ન હતો. તેથી ભગવાને તેની કુંડળી બદલવી પડી હતી. વ્યક્તિનું ભાગ્ય તેના કાર્યો દ્વારા નક્કી કરવામાં આવે છે. જો આપણે કોઈ ધ્યેય પ્રાપ્ત ન કરી શકીએ તો આપણે કહીએ છીએ કે તે મારા નસીબમાં નહોતું. જ્યારે કેટલાક લોકો માને છે કે કર્મથી મોટું કંઈ નથી. આપણા ભૂતકાળના કર્મો જેવા હોય છે એવું જ આપણું ભાગ્ય બની જાય છે. કર્મ થવું અને કર્મ હિસાબે ફળ મળવું આ કુદરતનો અપરિવર્તનશીલ નિયમ છે. તેને બીજું કોઈ બદલી શકતું નથી. ખુદ ભગવાન પણ કર્મની રમતમાં દખલ નથી કરતા. પણ મિત્રો, ભક્તિમાં એવી શક્તિ છે કે તે આપણું ભાગ્ય બદલી શકે છે. દુનિયા બે જૂથોમાં વહેંચાયેલું છે. એક જે ભાગ્યમાં વિશ્વાસ રાખે છે અને બીજો જે કર્મમાં વિશ્વાસ રાખે છે. સનાતન ધર્મ કહે છે કે કર્મ અને ભાગ્ય એક જ વાહનના બે પૈંડા છે. જો આપણે કર્મ કરશું તો તેનું પરિણામ આગળ જઈને આપણા માટે ભાગ્યનું કામ કરશે. જો તમે તમારું કર્મ નહીં કરો તો નસીબ પણ તમારો સાથ નહીં આપે. એક પ્રસિદ્ધ કહેવત છે કે નસીબ ઉપર ભરોસો કરનારાને એટલું જ મળે છે જેટલું કોશિશ કરવાવાળા છોડી દે છે. પરંતુ એક કહેવત એવી પણ છે કે ભાગ્યથી વધુ અને સમયથી પહેલાં કોઈને કંઈ નથી મળતું. પરંતુ આપણે ફક્ત નસીબ ઉપર આધાર રાખી શકતા નથી. જો કોઈ વ્યક્તિ મહેનત વગર તેના નસીબમાં હોય તે બધું જ મેળવવા માંગે છે તો તે એ ક્યારેય શક્ય નથી. કારણ કે જીવનની ગતિશીલ સફરમાં માણસની ઈચ્છાઓ અમર્યાદિત હોય છે. પ્રયત્નો વિના ખેડૂત ખેતી કરી શકતો નથી. વિચારોથી ભાગ્યને એક દિશા જરૂર મળે છે, પરંતુ દશા શું હશે તે તમારા કાર્યો ઉપર નિર્ભર છે. જો તમારા વિચારો ખૂબ જ ઉમદા છે તો તમે તમારા નસીબ અને મહેનત દ્વારા એકઠા થયેલા પૈસા સારા કાર્યોમાં ખર્ચશો, નહીં તો તમે તેને વ્યસનોમાં વેડફશો. વિચારોથી તમે તમારા નસીબ અને કર્મને દિશા આપી શકો છો, પરંતુ જે તમારા નસીબમાં છે એ તમારી ક્ષમતાઓનું જ એક પરિણામ છે. જો તમારા નસીબમાં બિઝનેસમેન બનવું ન હોય તો તેનો અર્થ એ નથી કે તમે વેપાર નથી કરી શકતા.
એનો અર્થ એ છે કે તમારા સ્વભાવમાં સોદેબાજી લખી નથી. તમે વ્યવહાર તો નિભાવી શકો છો, પરંતુ એક બિઝનેસ માટે જે સ્વભાવ અને ભાવ જોઈએ તે તમારી પાસે નથી. ફક્ત વિચાર કરવાથી તમે તમારી સામે મૂકેલા ખોરાકને પણ ખાઈ શકતા નથી. કુદરતી રીતે ઉઠેલા વિચારો ભાગ્ય અને કર્મને બળ આપશે, તેમને દિશા પણ આપશે, પરંતુ અન્ય લોકોના વિચાર પર ચાલવાથી તમારા પ્રયત્નો વ્યર્થ અને નિષ્ફળ જશે. જો તમે એવું કંઈક કરવા માંગતા હોવ જે લગભગ અશક્ય લાગે છે, તો તમે તે કરી શકશો. પણ તમે મન મનાવી લો કે તમારે એ કરવાનું છે અને તમે દિવસ રાત એ જ વિશે વિચાર્યા કરશો કે એ જ કામ તમારે કરવું છે, પણ તમારા મનમાં શંકાના બીજ ઉત્પન્ન થાય છે અને તમે વિચારો છો કે તમે એ કામ કરી જશો, પરંતુ શંકાને કારણે તમે વિચારતા રહો છો, શું તમારા સકારાત્મક વિચારોથી તમારું ભાગ્ય બદલશે? જો તમે સો ટકા માટે પણ સકારાત્મક વિચાર કરતા રહેશો તો પણ નહીં, કેમ કે તમે કોઈ પ્રયત્નો કરી રહ્યા નથી. તેથી જ તમારા વિચારોથી તમારું ભાગ્ય બદલાતું નથી. જ્યાં સુધી તમે તમારા વિચારોને પ્રયત્નોમાં ફેરવશો નહીં, તમારા વિચારો ફક્ત વિચારો જ રહેશે. તમારા વિચારોની સાથે સાથે પ્રયત્નો પણ જરૂરી છે. ભલે તમારા નસીબમાં કંઈ પણ ન હોય, પણ જો તમે સારા હશો તો તમને તે પણ મળી શકે છે જે તમારા નસીબમાં નથી. કાશીનગરના એક શ્રીમંત શેઠ હતા, જેમને કોઈ સંતાન ન હતું. બધા જ ઉપાયોથી નિરાશ થયા બાદ કોઈએ સલાહ આપી કે તમે ગોસ્વામીજીની પાસે જાઓ, તેઓ દરરોજ રામાયણ વાંચે છે, ત્યારે ભગવાન રામ પોતે કથા સાંભળવા આવે છે. તેથી તેમને ભગવાનને પૂછવા કહેજો કે તેઓને ક્યારે સંતાન થશે. જેથી શેઠ ગોસ્વામી પાસે જાય છે અને તેમની સમસ્યા વિશે વાત કરે છે. કથા પૂરી થયા પછી ગોસ્વામીજીએ ભગવાનને પૂછ્યું કે શેઠજી જે આવ્યા હતા એ તેમના બાળકો વિશે પૂછતા હતા. તો ભગવાને કહ્યું કે તેણે તેના પહેલાંના જન્મમાં તેના બાળકોને ઘણું દુઃખ આપ્યું હતું, તેથી જ તેને બીજા સાત જન્મો સુધી સંતાન નહીં થાય. ગોસ્વામીજી શેઠજીને બધું કહી દે છે અને શેઠ ભગવાનની ઈચ્છા સ્વીકારીને ચાલ્યા જાય છે. થોડા દિવસો પછી એક સંત શેઠજીના ઘરે આવે છે અને ભિક્ષા માંગે છે. કહે છે કે જે તમે માંગશો તે તમને મળશે. ત્યારે શેઠજીની પત્ની સંતને કહે છે કે ગુરુજી, મને કોઈ સંતાન નથી. તો સંત બોલ્યા, જો તમે મને એક રોટલી આપો તો તમને એક સંતાન થશે.
તો વેપારીની પત્ની તેને બે રોટલી આપે છે. તેનાથી સંત ખુશ થાય છે અને કહે છે કે તમને બે સંતાન થશે. એક વર્ષ પછી શેઠજી જોડિયા બાળકોને જન્મ આપે છે. થોડા સમય પછી ગોસ્વામીજી ત્યાંથી પસાર થાય છે. તે વેપારીને પૂછે છે કે આ બાળકો કોના છે? ત્યારે તે વેપારી કહે છે કે હે ગોસ્વામીજી, આ બાળકો મારા છે. તમે જૂઠ્ઠું બોલ્યું કે મને સંતાન નહીં થાય, પણ જુઓ, મને બે જોડિયા બાળકો છે. આ પછી શેઠ તેમને તે સંતની વાત કહે છે. સાંજે જ્યારે ગોસ્વામીજી ચિંતિત મૂડમાં રામાયણ વાંચે છે ત્યારે ભગવાન તેમને પૂછે છે કે ગોસ્વામીજી, આજે તમે કેમ ચિંતિત છો? ત્યારે ગોસ્વામીજી કહે છે કે તમે તે શેઠ વિશે કહ્યું હતું કે વેપારીને સાત જન્મો સુધી કોઈ સંતાન નહીં થાય, તો પછી તેને બે બાળકો કેવી રીતે થયા? તો ભગવાને કહ્યું કે તેના પાછલા જન્મના ખરાબ કાર્યોને લીધે હું તેને સંતાન આપી શકતો ન હતો, કારણ કે હું નિયમોથી બંધાયેલો છું. પણ મારા કોઈ સંત ભક્ત એમને કહે કે જો તેમને સંતાન થાય તો તે સમયે હું પણ કંઈ કરી શકતો નથી, કારણ કે હું પણ સંતોની પ્રતિષ્ઠાથી બંધાયેલો છું. પૂર્ણ સંતોની વાતને નકારી શકતો નથી. મારે સંતની વાત રાખવી પડે છે. માટે જો તમે પણ તેમને કહ્યું હોત કે તમને સંતાન થશે, તો તમારા જેવા ભક્તોના વચનોની રક્ષા કરવા માટે મારે મારા વચનો તોડવા પડશે. આ વાર્તાનો અર્થ એ છે કે તમારા ભાગ્યમાં સર્જનહારે કંઈ લખ્યું ન હોય તો પણ તમારા સારા કાર્યોને લીધે અને ગુરુના આશીર્વાદથી જે તમારા નસીબમાં નથી તે મેળવી શકો છો. કર્મ સત્ય છે, કર્મ જ ધર્મ છે અને કર્મ જ જીવન છે એ પણ સત્ય છે. જેઓ હિંમતવાન હોય છે તેઓ ક્યારેય નસીબ વિશે વિચારતા નથી, નસીબ તેમની પાસે આવે છે. એક કડવું સત્ય એ પણ છે કે જ્યારે માણસ નિષ્ફળ થાય છે ત્યારે તે ભાગ્યને દોષ આપે છે. તમારું ભાગ્ય તમને સફળતાની તક આપી શકે છે, તે પછી તમારે તેને સફળતામાં બદલવા માટે સખત મહેનત કરવી પડશે. જો કોઈ કામ યોગ્ય રીતે કરવામાં આવે તો નસીબ પણ સાથ આપે છે, અને જો કોઈને સફળતા ન મળે તો લોકો નસીબને દોષ આપવા લાગે છે કે આ વસ્તુ આપણા ભાગ્યમાં નથી. પરંતુ કોઈ વિચારવા નથી ઈચ્છતું ક્યાંક ને ક્યાંક આપણામાં જ કમી રહી ગઈ હશે. મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને પાસે સમાન રકમ હતી. બંનેએ પોતપોતાનો હિસ્સો લઈ લીધો. એક સફળતાની સીડી ચડી ગયો, બીજાને જેલ જવું પડ્યું.
હવે આપણે અહીં શું કહી શકીએ? આવું કેમ થયું? બંને એક સરખા વાતાવરણના લોકો છે. બંને અલગ થયા ત્યાં સુધી સારા નસીબ હતા. બાદમાં અનિલ અંબાણીના કેટલાક ખોટા નિર્ણયે તેમની સફળતાનો અંત લાવી દીધો હતો. ઘણા સમયની વાત છે જે જેટ એરવેઝ બંધ થઈ ગઈ અને બાવીસ હજાર લોકો બેરોજગાર થઈ ગયા. આના કારણે બધા મુશ્કેલીમાં મુકાઈ ગયા. જ્યારે આ જ લોકો પહેલાં પોતાને ભાગ્યશાળી માનતા હતા કે સારી જગ્યાએ કામ કરે છે. સાચા કે ખોટા નિર્ણયો આપણા કર્મ નક્કી કરે છે અને તે મુજબ નસીબ પણ એ જ રૂપ ધારણ કરે છે. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.